થરા કોલેજમાં તારીખ 3/3/2025ના રોજ અતિ આધુનિક લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત અને ગુજરાત સાહિત્ય અકાદમી કોલેજના સંયુક્ત ઉપક્રમે ગુજરાતી અને હિન્દી વિષયનો એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ યોજાયો. શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરામાં તારીખ 3/3/2025ના રોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના કુલપતિ શ્રી ડોક્ટર કિશોરસિંહ પોરિયાના વરદ હસ્તે અતિ આધુનિક લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ શ્રી ધીરજભાઈ કે શાહ, કોમર્સ કોલેજના દાતા શ્રી ચિનુભાઈ બી ગુંજારિયા, મંડળના મંત્રી શ્રી જીતેન્દ્રકુમાર ધાણધારા, કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશકુમાર એસ ચારણ, પૂર્વ પ્રમુખ શ્રી દિનેશકુમાર એસ શાહ, દાતા શ્રી હસમુખભાઈ ઝવેરી, મંડળના સદસ્યશ્રીઓ, પીએમ ઉષાના કોઓર્ડિનેટર અને અંગ્રેજી વિભાગના અધ્યક્ષ ડોક્ટર હરેશ દવે, ગામના જાગૃત નાગરિકો, કોલેજના અધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કુલપતિશ્રીએ પોતાના વ્યાખ્યાનમાં જણાવ્યું કે આજના મોબાઈલ યુગમાં પ્રકારની લાઇબ્રેરી સૌ કોઈ માટે આશીર્વાદરૂપ બની રહેશે, તેમજ વિદ્યાર્થીઓને બહોળી સંખ્યામાં લાઇબ્રેરીનો લાભ લેવા માટે હાકલ કરી હતી. પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ કુમાર ચારણના માર્ગદર્શનમાં કોલેજના અધ્યાપકો, એનએસએસના સ્વયંસેવકો અને એનસીસીના કેડેટ્સોએ પ્રશંસનીય કામગીરી કરી હતી. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ સંયુક્ત ઉપક્રમે ગુજરાતી વિષયમાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં ગુરુ શિષ્ય પરંપરા અને હિન્દી વિષયમાં મધ્યકાલીન હિન્દી કાવ્ય સમરસતા એવં લોકરંગ બંને વિષય ઉપર એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન તારીખ 3/3/2025 સોમવારના રોજ કરવામાં આવ્યું. આ એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનો પ્રારંભ સરસ્વતી વંદના, વૈદિક મંત્રોચ્ચાર અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણે આમંત્રિત મહેમાનોના આવકાર સહ સ્વાગત અને પરિચય પ્રવચનની સાથે વિષયને અનુરૂપ પ્રેરક પ્રવચન આપી શોધાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, મહામંત્રી શ્રી, ગુસા અકાદમી ગાંધીનગરની પ્રેરણા, પ્રોત્સાહન અને આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. પરિસંવાદ અધ્યક્ષ ડોક્ટર કિશોરસિંહ પોરિયા, કુલપતિ શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ અધ્યક્ષીય પ્રવચનમાં વર્તમાન યુગને કેન્દ્રમાં રાખી ગુરુ શિષ્ય પરંપરા, વૈદિક ઋષિઓ, ભગવંતો, જૈન મુનિઓ, ભારતીય સનાતન સંસ્કૃતિના આદર્શો, જીવન પ્રણાલી, શિક્ષણનું મહત્વ, ગુરુઓનું સ્થાન, કાંકરેજની ગાય અને સંસ્થાના દાનવીર ભામાશાનો ઉલ્લેખ કરી હૃદયસ્પર્શી પ્રેરક પ્રવચન આપી સૌને આશીર્વાદ પાઠવ્યા. પરિસંવાદના ઉદ્ઘાટક શ્રી ધીરજભાઈ કે શાહ, પ્રમુખ શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા, અતિથિ વિશેષ શ્રી અજીતભાઈ જયંતિલાલ ધાણધારા, કોલેજ પ્રાર્થના હોલના દાતાશ્રી, મંત્રી શ્રી જીતુભાઈ સી ધાણધારા, પૂર્વ પ્રમુખ શ્રી દિનેશભાઈ શાહ, વકીલ સાહેબ, કોમર્સ ફેકલ્ટી દાતા શ્રી ચિનુભાઈ બી ગુંજારિયા, થરા હાઈસ્કૂલના દાતા શ્રી હસમુખભાઈ ઝવેરી, કેળવણી મંડળના સદસ્ય શ્રી સમકિતભાઈ એસ શાહ, નગરપાલિકાના કોર્પોરેટર શ્રીમતી ગીરાબેન શાહ, જ્યોત્સનાબેન ચારણ, કેળવણી મંડળના અન્ય સદસ્યશ્રીઓ સૌએ કાર્યક્રમ સફળ બનાવવા હાજરી આપી આશીર્વાદ પાઠવ્યા હતા. ગુજરાતી વિષયના બીજ રૂપવતા ડોક્ટર નિરંજન રાજ્યગુરુ, આનંદ આશ્રમ સંત સાહિત્ય સંશોધન કેન્દ્ર, ઘોઘાવદર, તાલુકા ગોંડલ, જિલ્લા રાજકોટે ગુજરાતના મહાન સંતોને સ્મરી ગુરુ શિષ્ય પરંપરા પર પ્રકાશ પાડ્યો. પ્રધાન વક્તા ડોક્ટર અંબાદાન રોહડિયા, ડોક્ટર ભરત સોલંકી, ડોક્ટર હેમરાજભાઈ આર પટેલ વગેરે શોધપત્ર વાંચન તેમજ અધ્યક્ષીય બેઠકને શોભાવી ગુરુ શિષ્ય પરંપરાના મહાત્મયને ઉજાગર કર્યો હતો. જ્યારે હિન્દી વિષયના ડોક્ટર દિલીપ મહેરા, ડોક્ટર અમૃતલાલ જીંગર ઉપસ્થિત રહી બીજરૂપ વ્યાખ્યાન આપ્યું. આ પ્રસંગે પત્રકાર શ્રી, અન્ય કોલેજમાંથી ઉપસ્થિત થયેલ અધ્યાપકો, શોધ છાત્રો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ કુમાર ચારણના માર્ગદર્શનમાં ડોક્ટર મયંક જોશી, ડોક્ટર ગોવિંદ મુંધાવાએ કાર્યક્રમનું સંચાલન કર્યું, જ્યારે આભાર વિધિ ડોક્ટર નરેશ ભુરિયા અને ડોક્ટર પાયલબેન પરીખે કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.